આખા ગામમાં પૈસા માગીને આવ્યો પણ કોઈ ના આલ્યા. અલ્યા તારે આગેવાન કોક કરી રા. આગેવાન
હા મોનાબા આવો.
વેલા રાવણામ ગયા તા ને?
હું રાવણ ગયો હતો.
હું બહાર હતા જાતે,
તમે ઘરે આવ્યા પણ તમે ઘરે હતા નહીં તો.
હું બહાર ગયો તો.
એવું છે?
આગેવાન એક વાત કહું, થોડા પૈસા આલો,
બોલો બોલો બોલો. પૈસા શું કરવા તમારે?
અટાણું લાવવું.
ટાઈમ લાવે એમ?
હા
હાલ તો નહીં, ઘરે ઘરે આવો હેડો હાલ.
ઘરે પણ હવે મરસું બધું થઈ રહ્યું છે.
તો ઘરે પછી આવો, પૈસા હાલ હેડો.
હેડો તને ઘરે.
પણ આવો તમે આખો દાડો પૈસા માગતા ફરો, કોક કોમ ધંધો ચાલુ કરો પણ તો હોટલ બોટલ કરો ચેક.
પણ શું કરું શેની
ચા નહીં મળી છે ને.
ચાંદ પણ પૈસા જોઈએ કે ચા ખોડ લાવવાના.
પૈસા જ હું હાલો હેડો. હોટલ કરવી પૈસા હું હાલો, હોટલ તમારે કરવી.
પણ આપણે લારી છે
દારી શું કરે, મોસો હોય કે આપણે ખાટલો,
મોસો છે
બસ તાર બે જવાની તો પૈસા કમાય એટલે લાવવાની જ લારી.
તો તમે ચા ખોડના પૈસા આલો.
હાલો હેડો ઘરે આવો, હાલો હેડો.
હેડો તાન,
હાલ તો નહીં મોબાઈલ હેડો.
હેડો તાન. આગેવાન તમે આ સેમન તો આવરાયો હે, પણ આપણે દુકાન ક્યાં છે? ગામમાં કે હોય?
હોય ચેક રાખ, ગમત ઘણી છે
ગામમાં તો ઘણી છે. તમે હા, હું સેમન લેતા આવું, પાણી લેતા આવું તો સારું.
આમ તો. હા જતો
લા આગેવાન પાણી.
લોટો ને તો શું મને બા.
તમારા નસીબમાં લોટો નતો, મને તમારા સ્ટાર્ટિંગ નથી ચા વાળો.
અરે આ મને કરે છે.
તમારા નસીબમાં નતો એટલે.
લો તાર ઈ જો તમે એટલું મારા બા હોટલ છે કર્યું તમે ખેતરમાં કરશો ભાઈ?
ઓ ખેતરમાં પાછા ઘણા આવી.
હવે આ વાટ છે ઘણી બધા ખેતરમાં જવાની વાટ છે. હવે પેલા લેમડે કરો ભાઈ મુદ્દો.
તમે કોઈ એ કરાવો પેલા લેબડે.
હવે એ હેડ સાહેબ વધારે છે.
હા મોસો ચિયો નાખ્યા
મોસો આજે રાખવો પડે, નેસો સારો તમારે જેવો,
એ તો એવા જ છે ને.
તમારે જેવો છે નેસો નાખો એટલે સારું છે.
ત્યાં હું લઈ જવું રહીએ.
તમે બધું તૈયાર કરી રાખો મારા બા.
હા
પેલી ચા હું જ પીવું તમારી યાર, બોણી કરાવો
અને આગેવાન આપણે રકેબીએ અને પાલું આમ પીવાનું હીરું રાખવું હોય
તો ચા ઓછું હોય તને થોડુંક તપેલું રાખે.
અને એટલે રાખવા કે રકેબી બે
એટલે હોટલમાં હોય વળી રાખવું પડે બધું.
ઈ બે રાખતા.
હા
હા હેડો.
હા હેડો તમે જાઓ, પૈસા જોવું જ કહેજો.
હાર આગેવાને પૈસા આલ્યા અને લવરાવી છે, દુકાન કરાવી રહી, દુકાન હારી હેડે સારું છે. એટલે આગેવાન કેટલા રહ્યા? એને પેલી ચા પાવાની છે.
મને બા
આવો આગળ.
બનાવી નાખી એમ બધું.
હા, દુકાન બનાવી નાખી.
તમે મારું સાપરું બનાવે એવું લાગે, દુકાન તો નહીં પણ
છે સાપરું બનાવ્યું છે.
તો હવે સાપરું કઈ બરો તો સારું હતું તો
ઉભા રહો, ચા મેલીને પડ્યો છે.
મેલે પર પહેલથી.
બસ ગરમ કરી કરીને આલું કે મેલવા ના પડે.
એટલે તમે ચા તો મિનરલ રાખો ને કોઈ નહીં આવે.
2 મિનિટ ઉભા રહો, હું ગરમ કરીને તરત આલી દઉં.
હવે બાજુ રાખી એમ 700 મિનિટ પાછો
હેરથી જ મેલવાના આજુબાજુ ના થાય. આપણે નતું લીધું,
લીધું તો તું વળે તમે ઘરે મિલને આવ્યા હતા.
હવે ના મેલું. હા,
ના તો રકા બી ખોટી બગાડવી છે, નહીં બગાડવી.
ચાચી લાગ્યો.
ચા તો હારો મળ્યો તમે ડોહા.
હા,
હું તો ચા હારો હો. હા,
કોઈને પીવા ના લાવો
ના અત્યારે કોણ નવરું હોય
હમણાં અત્યારે.
હમણાં? હવે હેડવાન ટાઈમ હવે છે, બધી હેડ શું બસ.
હા, આ મેન વાઈટ હે, ઓથી જ હેડી બધા આમ થઈને બધા શેતામાં જાય
તમે બધા સોફાઈને પાવજુ ચા. સોફાઈ આખા ગોમની લઈને આવશે. ચા ના પાસે શોખીન છે યાર.
લેટવા હે ઈ તો.
ઓય એ લેટવા કોક શોખીન. જો મારા બાકા
ના,
કેટલા છે મોના ભાઈ ચારા?
શું આગળ વાત કરો તમે?
અરે બોણી છે તમારે, હાલવા જ પડે ને, બોણી જ કરાવવી પડે ને.
આગળ તમારે પૈસા લેવા હતા છે વળી?
એટલે બોણી છે મોના ભાઈ તમારે, બોણી જ કરાવવી પડે કે?
ઘરે મન બહાર આવવા દો તમે.
આવા રાતો લ્યો.
શું કહો તમે?
હા હા.
પૈસા તો તમારા લ્યું, પણ એક કપના કેટલા રૂપિયા લેવાના પૈસા?
હવે યાર તમે હોટલ કરી છે, તમને નહીં ખબર? 10 રૂપિયા હેડતા, 10 કે 20 રૂપિયા ગણો તારા.
10, આપણે 10 રૂપિયા.
10 રૂપિયા લીધા, હું તમે બોણી કરાવવું પડે હેડો. બધા તો નહીં.
આગેવાન, મારે આવડી પેટી પડી છે, એ લાઈન મેલું પર હતું.
હા હા, જો આ બોણી તમારી.
આટલા બધા હોતા છે
બોણી તો હોય, બોણી ના ના પડાય.
10 રૂપિયાનો
અલ્યા બોણી ના ના પડાય કહું છું, મેરો પડાય જો. હા
મેલું પર હતા.
આ સુધી મેલજો પાછું પેલું
હવે તો પેટી લાવી છે, એમાં પડી નીરી ઈ લાવરી.
પેટી લાવવાની હોય. તમે તો શોભાઈ નહીં યાર બધા. હે મોના તારા હું જાઉં ઘરે.
હા, તમે આવું નહીં?
ના ના બસ હવે તમારા ઘરે આવે તો ચાલે છે ને.
સારું,
બેહો તો હેડો. શોભાઈ નહીં એમ કે પાછા એક ગોમમાં બધું કે જવા ત્યાંના રશિયા. હા એ હા લડો.
તમે બુણી કરાય આગળ. હમ કરું, કોઈ આવતું હોય તો.
લે તારે પેલું શું કર્યું એવું મારા ભાઈ છે તને મને જવા દે, કોક લઈ જવા દે.
શું કોણ બેઠો આવું કૂતરો બૂતરો હોય?
જાય જાય
મને બા શું કર્યું? હા
હવે આગળ આગળ શું હમણાં આયા ને એટલે શું ભાઈ ક્યાં ધંધો કરે?
શોભાઈ શોભાઈ શું કર્યું? હા
ચા તો પીવો.
લાવો હાલો હેડો બેવું હોય
હા, એક કપ 10 નો.
જે હોય લાવ લ્યો તા ચાલ ખોલ્યું હોટલ.
હોટલમાં છે બેહો છો? આ હાલ તો ખુલી હવે,
હા તરત એટલે તરત ખોલીને જ બેઠા એવું એ સારું હોય એટલે હોય અમારે એડવાન્સ ટાઈમ ચા પીવા થાય.
2 કલાક પહેલા ખુલી. હા
સારો ચા બનાવે મસ્ત.
હા, દૂર બધું ના છે એનું. આ આગેવાન બુણી કરાઈને ગયા.
પૈસા સીની ચા પી ગયો હું. એ મને બા એક કોમ ઓલું શું છે ઊંધું પૈસા લાવવાના ચા પીતો કોઈ લખો પાડા તાન લેવું જા.
હા, હેડ હેડ બરું તારો કોણ અધૂરા ઉધાર લખે? આ પેલો દાડો જ છે.
નહીં પણ નહીં બરાબર હોય તો જુઓ જો આ 10 રૂપિયા પડ્યા 10 જ છે ને.
લાય પૈસા તા ખિસ્સામાં છે વાત 10 રૂપિયા છે.
ચા પીવાનું મેલું મેઠે હે મેઠે ફોન કરું આમથી આવી તા હશે હવે સાદું કરું ઊભા રહો
હા હા, સારું. તા પેલા દાડે 110 રૂપિયા આયા. આમ તો કોઈ 1 રૂપિયા ખિસ્સા ના રહેતો. શું પનોતી બેસી દીધી સીટ. આ ધંધો ચાલુ કર્યા તાણે હવે પૈસા આયા.
બરાબર મને
જાય જાય.
હલો મેઠા.
હેલો,
હા આપણે ખેતરમાં હોય ચા બીજો પીવો હોય તો
હારું આવું.
મોનાભાઈ હોટલ ખોલી ના હોય જોયું હોય તો હોય તા હાલ હાલ જ ખોલી બુણી કરાવવા આબુ હોય આપણે ખેતરમાં વાટ રહીએ વાટ ઉભે આ ચા પી તું અમે લેટો જ ચા બે
મોને બે હોટલ ખોલી? ચામ ખોલી? ચોય કણ તરત આવું. હવે નહીં, ચા ના શોખીન આપી.
ઓવે આ હે
હારું હેડો આવું.
આવે
હારું.
તમારે બુણી થઈ જાય
એટલે તારી મને ભાઈ હોટલ ખોલી, સારું કર્યું, સારું કર્યું. પૈસા નહીં આલો પછી એમને એમ ચા પીવા થાય. હવે થમું પડશે મારું. એ શું ભાઈ, આ મારા બા હોટલ ખોલી તમે?
હા હા,
ઓવે
લાવો ચા.
ચા તો પીવો.
મને પાય તું
હું છે ને આઠીને પાવી તમે પીન નહીં રહ્યા તમે?
ના હે કીધો
મને ભાઈ એક ભાઈ ના આલો, મને આલો પેલો હું આવ્યો તો.
લે શું ભાઈ,
મફતની પીધું મેઠી આલી તો
ત્રણ બીજી આલો.
લાવો આલો ફટફટ પીન ઘેર જો ને.
મફતની ચાનો તો સ્વાદ જ અલગ છે કોઈ.
ચમ મફત નહીં?
તું પૈસા નહીં આલે
તમારે પૈસા આલવાના.
લે મારા બનાવી પી
ત્યાંથી કરી હો મને બા.
ના રે ભાઈ, હવે કોઈ ના
તો
હવે પી દો કે.
લે.
તમે પૈસા નહીં 10 રૂપિયા નહીં 10 હતા.
હું શું કરું તે તમને લઈ લીધી.
એ મને બા વાત કહું હમણાં આવો.
હું
યા શુભાબા પૈસા ને વાહન તોરાવ તમે.
ત્યાં દાડે પણ ફાઇન પૈસા લેવા પડી.
લેટવા એક એક ઊંચે પી ગયો.
હું નહીં પીવું છે.
બતાવ. આ હેડ મેઠા આપણે બધા પૈસા.
હેડો હેડો, બરા હું મારા હાલે.
હાલ નહીં ભાઈ, હાલ ભાઈ.
લાવ હાલો, 20 રૂપિયા.
કેટલા છે મોના બા? કેમ 20 રૂપિયા?
દસ દસ નાખ્યા.
એ તો શોભાઈ ફાટ લેવા.
હાલ રે ભાઈ, હાલ પર બુડી.
લો શોભાઈ, મોના બા.
શું?
એ હા, શું આજ તો મફત પાવો તમે?
મફત કોઈ ના હોય.
હારું હેડો, મને પાછા આલો.
અલ્યા, તાર 110 રૂપિયા નથી.
બીજા મારતો જોવે, ગમે એ કરીને તમે લાવો.
બેઠા 80 રૂપિયા પર સાલું પર.
ના રે, મારે હાલ જોવે.
પણ હાલ તો માં ફાઈન નહીં કે.
પણ મારે તો જોવે, તમે ક્યાં લેવા પાવો?
પણ માન ફાઈન ના હોય તો.
એ ચાલશી રે, નહીં લે કોઈ બુડી માલ પર.
લાવો તો આલો રા.
ના રે ના ના, 80 રૂપિયા તો સારી પરા.
આ તો લાવો, લાવો,
કામી પીવાનો હે, ચાલશી. લાવો, હું આલુ પર લાવ, બધા હું હાલ લાવ. લાવ, હું આલુ છૂટા આલુ પણ.
તારા હે
હા, હાલો બસ.
છૂટા લાવો.
બસ આલી રા, બસ આલી રા.
અલા શોભાઈ, પૈસા પૈસા
પૈસા લાગી લે શુક્લા.
લે બસ હાલો પરા,
લાવો મોના બા, મને એકો દે હાલો, બસ હાલ હું ચા પી જાઉં તો.
એકોન 10 જેવી થયો ને.
હાલો પરા.
પાછો મી ના આલે.
તમારે 60 રૂપિયા હાલવાની બસ, 70 રૂપિયા.
હા, એસી હાલવાના હો.
70 રૂપિયા લ્યા, 70.
શોભા ફાસ લેવાના માદા.
હા હા,
તમારા બેના 20 20 છે કે
એવી ચમ કાપ્યા?
10 10 લે એ
10 10 હાસુ.
ઉવે હારું હેડો
ઘંટા ફૂલ પડે. બીજે મફતની નહીં ભાવે.
શોભા, હેડો.
20 40 થયા.
અલા શોભા હેડો, આ ડોહો કો ગડબડ કરશે, ગડબડ.
ના.
એ તાર 60 રૂપિયા લેવાનું યાર મેઠા.
80 રૂપિયા.
60.
70 70 આસુ.
તમાર બેના હતા.
દાદા હતા કે તો પછી
હા, 60 રૂપિયા તાર હીરા હું તો તને
તારે હું તો 80 લેવું.
આટલા દાડા છે પણ 200 નોટ નથી ભાળી, આજ ભાળી છે. સારું કર્યું આગેવાને મને આ ધંધો કરી આલ્યો. હવે ઓમ ના છોડે હવે પૈસા. પેલી પેટી પડી છે ને, ઈ લેતા આવું.